તો ભાઈ, આ રીંગણા જેવા પાન છે, તો આ રીંગણા છે કે કંઈ બીજું છે?
આ છે અશ્વગંધા, જે આપણે તાકાતમાં, ઘોડા જેવી તાકાતમાં આપણે બહુ દેશી દેશી લોકો બધા જૂના હતા એ કહેતા એ છે કે આ ઘોડા જેટલી તાકાત આપે.
હમ
આના જે પા જે દવા કે આના પાન કે કંઈ તમે ખાઓ તો એ છો એનો છોડ ને બહુ શક્તિવર્ધક છે.
હમ બરાબર.
આ
તો આ રોપ છે કે કલમ છે?
આ છે આના અમે કલમો કરેલી છે ને આ તમે આ પાન ડાયરેક્ટ લીલા પણ ખાઈ શકો, પણ કડવા હોય એટલે આની તમે જે ફાકી બનાવીએ દેશી એવી રીતના ફાકી બનાવીને દૂધ સાથે અથવા સીધું પાણી સાથે, ગરમ પાણી સાથે લઈને આનો યુઝ કરી શકો.
હમ બરાબર બરાબર.
ને આ કુંડામાંય થાય.
પછી આમાં કાંઈ ફ્રૂટ લાગે કે કાંઈ આમાં પાનનો જ ઉપયોગ કરી શકીએ?
આના ફ્રૂટ, આના પાનનો જ વધારે તો ઉપયોગ થાય, મૂળિયાનો ઉપયોગ થાય, ફ્રૂટ આવે એનો ઉપયોગ થાય ને પાનનો તો થાય જ છે.
તો આપણે કુંડિયામાં હોત વાવી શકીએ.
આ કુંડિયામાં વાવી શકીએ.
તો આ રોપની કિંમત શું છે?
આના સો રૂપિયા, એંસી રૂપિયા, ક્વોન્ટિટી હાઇટ પ્રમાણે હોય છે.
બરાબર. મિત્રો, આ તમે જો છોડ લેવા માગતા હો તો નીચે એડ્રેસ અને ભાઈના મોબાઈલ નંબર આપી દીધા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.